બિલકુલ, આગળ વધીશું બીજા મહત્વના મુદ્દા પર. આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને વાત કરીશું ગોંડલના રાજકુમારના કેસ વિશે. આ કેસમાં જાટ યુવાનના મોતમાં એક જે ખૂટતી કડી છે તેમાં વધુ એક ખુલાસો થયો છે. આજે વધુ એક ઘટસ્ફોટ થયો છે આ કેસમાં, કારણ કે આજે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આમ તો મોડી રાતથી સમાચાર આવી ગયા હતા કે આપણે છેલ્લા ઘણા સમયથી ઘણા બધા માધ્યમ સવાલ ઉઠાવતા હતા કે અકસ્માત થયો છે આ યુવકનો, તો અકસ્માત કરનાર કોણ છે, કયા સંજોગોમાં અકસ્માત થયો, હિટ એન્ડ રન થયું છે કે પછી તેના પર ગાડી ચડાવી દેવામાં આવી. એ બાબતે આજે પોલીસે ખુલાસો કર્યો છે કે બસની અડફેટે રાજકુમાર જાટનું મોત થયું છે અને અકસ્માત સર્જનાર બસ ડ્રાઈવરની પણ પોલીસે ધરપકડ કરી. DCP ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આજે આવ્યા હતા મીડિયા સમક્ષ અને તેમણે કહ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની 3131 નંબરની બસે ટક્કર મારીને તેમાં રાજકુમારનું મોત થયું છે. બસ ડ્રાઈવરે માલિકને જાણ ન કરી, ક્લીનર ચોક્કસથી જાણતો હતો. આ બાબતે બે લોકોને ઝડપવામાં આવ્યા છે. ડમ્પર ચાલકે મોડી રાત્રે 2:33 વાગે મૃતદેહ જોયાનો દાવો કર્યો હતો અને એ પછી ડમ્પર ચાલકની બાતમીના આધારે પોલીસે તપાસ કરી, કેટલાક સીસીટીવી તપાસ્યા, તેના આધારે પોલીસે એક આજે બસ બતાવી છે મહાસાગર ટ્રાવેલ્સની અને 3131 વાળી બસ પણ બતાવીને એમાં એંગલ પણ આજે આપણા રિપોર્ટર રહીમ લાખાણી બતાવી હતી કે એ એંગલ છે ત્યાં જ તેને અથડામણ થઈ હતી, એના કારણે એના પગના ભાગે ઈજા પણ પહોંચી છે એવો દાવો થયો છે. એટલે કે પોલીસે જે પહેલા દિવસે તારણ આપ્યું હતું અકસ્માતમાં મોત થયું છે, એને હવે ફૂલ પ્રૂફ રીતે પોલીસે પ્રસ્થાપિત કરી નાખ્યું છે. મુકુલ.
એટલે પોલીસે જે રીતે તપાસ કરી છે, એક પછી એક પુરાવા પણ સામે રાખ્યા છે અથવા તો પોલીસને જે પણ પ્રાઇમા ફેસી જે પણ મળ્યું એ મીડિયા સમક્ષ રાખ્યું છે. જે સવાલો ઉઠ્યા એના જવાબો પણ પોલીસે આપ્યા છે. પણ આખા કેસમાં જેટલી પણ ઘટનાઓ બની છે, આ આખા કેસમાં શરૂઆત થાય છે કે પિતા પુત્ર વચ્ચે ઝઘડો થાય છે. ઝઘડો થવાનું સ્થળ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની ઘરની પાસે હોવાનો દાવો થાય છે અને એ ઘરની પાસે ઝઘડો થાય છે એટલે સુરક્ષાકર્મીઓ કદાચ એને બોલાવે છે. પછી ફૂટેજ પણ પોલીસ રજૂ કરે છે કે સુરક્ષાકર્મીઓ એમને બોલાવીને પૂછ્યું કે આ શેનો ઝઘડો તમે કરી રહ્યા છો. એ ફૂટેજમાં વાતચીત કરતા પણ દેખાય છે. પછી શું થાય છે, એ જે ઘટના બની એની અંદર એ બંગલામાં જે પણ બન્યું, વાતચીત થઈ, પછી એ લોકો જ્યારે પિતા પુત્ર ત્યાંથી બહાર નીકળ્યા અને એ પછી આ મૃતદેહ મળે છે.
હમ હમ
આ વચ્ચેનો જે ઘટનાક્રમ છે, વચ્ચેના જે દિવસો વીત્યા, એની અંદર જ બધું રહસ્ય ભરેલું છે.
હમ
એ યુવાન ત્યાંથી નીકળી જાય છે, પિતાની સાથે ઝઘડો થયો છે એટલે પિતા સાથે સંપર્ક નથી એટલે જતો રહે છે કયા વગર. અને પછી ગુમશુદગીનો એક રિપોર્ટ આપવામાં આવે છે કે ગુમ છે, પોસ્ટર પણ લાગે છે, પોલીસ એમાં એમના નંબર પણ મૂકે છે કે અહીંયા સંપર્ક કરો, આ વ્યક્તિ આ સમયથી આ તારીખથી ગુમ છે.
હમ
અને એ પછી એની તપાસ થાય છે ને અચાનક થોડા દિવસ પછી એનો મૃતદેહ મળે છે અને મૃતદેહ મળ્યા પછી જે આરોપો લગાવે છે પરિવાર જે આરોપો લગાવે છે, પછી પોલીસ એક પછી એક સીસીટીવી ફૂટેજ રિલીઝ કરે છે, જેમાં આ યુવાન જે તે સમયે જે તે વિસ્તારમાંથી પસાર થતો હોય એવું દેખાય છે. શરૂઆતમાં અલગ અલગ ફૂટેજમાં યુવાન દેખાય છે કે મધરાતે હાઈવે પર ચાલતો દેખાય છે, ટોલ નાકા પાસે ચાલતો દેખાય. પછી એક ફૂટેજ સામે આવે છે જેમાં અલગ કપડામાં હોય છે યુવાન. પછી એના પછીના દિવસે એક ફૂટેજ એવા સામે આવે છે જેમાં એ યુવાન નિર્વસ્ત્ર હાલતમાં મળે છે. આ બધી સિક્વન્સ તમે મેચ કરો તો વચ્ચે ઘણી ખૂટતી કડીઓ છે. એમાંની એક ખૂટતી કડી પોલીસે રજૂ કરી દીધી છે કે જે પોલીસે કહ્યું હતું કે આ અકસ્માતે મૃત્યુ છે અને એ અકસ્માત કરનારાને શોધવા માટે રાજકોટથી લઈને ચોટીલા સુધીના જેટલા પણ સીસીટીવી ફૂટેજ છે એ પોલીસ ખંગાળી રહી છે અને એમાંથી એમને કડી મળી. જે આ બસ આપણે દેખાડી રહ્યા છીએ કે આ 3131 નંબરની જે મહાસાગર ટ્રાવેલ્સની બસ છે એના ચાલકને પોલીસે રજૂ કરી દીધો છે. એટલે જેટલી ખૂટતી કડી છે આ સિક્વન્સમાં એમાંથી એક ખૂબ જ મહત્વની કડી મળી ગઈ છે.
બિલકુલ.
હવે સવાલ એ છે કે પરિવાર અને પરિવારના જે વકીલ છે, જેની સાથે આપણે ગઈકાલે પણ વાતચીત કરી, એમનો હવે આગળનું વલણ શું છે આ મામલામાં, એ લોકો કઈ રીતે?
આજે મુફદ્દલ, પોલીસ તરફથી આખી આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, શું કહેવામાં આવ્યું પોલીસ તરફથી એ સાંભળી લો.
150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે અને 42 ઇન્જુરીની વાત છે તે તમામ ઇન્જુરીઝ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય. આરોપી જે છે તેઓનું નામ છે રમેશભાઈ બીજલભાઈ મેર, જે પોતે જુનાગઢ ખાતેના રહેવાસી છે.
વિકાસ, આ જે પોલીસની વધુ એક પ્રેસ કોન્ફરન્સ આ મામલામાં થઈ, અલગ અલગ પ્રેસ કોન્ફરન્સ થઈ છે અલગ અલગ સમયે, પણ આમાં પોલીસે એવું પણ કહ્યું છે કે અલગ એંગલથી પણ તપાસ થઈ રહી છે રાજકુમારના મૃત્યુની. અત્યાર સુધી અકસ્માતે મોત, અકસ્માતે મોત, અકસ્માતે મોત, ને આ પીસીમાં પણ એ જ કહ્યું કે અકસ્માતે, હાર્ડ એન્ડ બ્લન્ટ સખત અને બુઠ્ઠા પદાર્થ સાથે ટકરાવાથી ઈજાઓ થઈ છે એવું અત્યારે પોલીસે કહ્યું.
મોત.
પણ એક વાત આ પણ કહી છે કે અન્ય એક એંગલથી પણ તપાસ ચાલી રહી છે. હવે એમાં શું બહાર આવે છે એ પણ જોવું રહેશે.
એટલે એંગલ એ જ છે કે ભાઈ શું આમાં જયરાજસિંહ કે તેમના પરિવાર કે તેમના લોકો સાથે શું કોઈ આમાં સંકળાયેલા છે કેમ, એ બાબતની તપાસ કરાશે. અને સૌથી મહત્વની બાબત કે જે રાજસ્થાનના આપણે જે વકીલો સાથે વાત કરી હતી એમનું કહેવું છે કે હોળીનો તહેવાર પતવા દો, અમે પછી આ બાબતે આગળ આંદોલન કરવાના છીએ, હાઈકોર્ટમાં પણ જઈશું. હાઈકોર્ટમાં જ્યારે કોર્ટમાં મામલો પહોંચે છે, હાઈકોર્ટનું કોર્ટનું અવલોકન શું રહેશે એના પર પણ નજર રહેશે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા.